પી.ડી.માલવિયા કોલેજ ઓફ કોમર્સના કેમ્પસમાં ચાલતી સર્વોદય કોલેજની મંજૂરી બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેશ બુધવાણીએ રાજ્યપાલને અરજી કરી હતી, જે બાબતે રાજ્યપાલ શ્રીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રતાપસિંહ ચૌહાણને તપાસ કરવાનો આદેશ કર્યો છે. આદેશ છૂટતા જ એક્ટિવિસ્ટે ફરી રાજ્યપાલશ્રીને પત્ર લખ્યો છે અને અરજીમાં જણાવ્યું છે કે સર્વોદય કોલેજને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા મંજૂરી અપાઈ તે મામલે અરજી કરવામાં આવી છે, જેમાં કુલપતિ શ્રી પ્રતાપસિંહ ચૌહાણ સહિત અન્ય પદાધિકારીઓ દ્વારા ખોટા રિપોર્ટ થવાના પુરાવા આપેલા છે. આ રીતે જોતા શ્રી બુધવાણીએ કુદરતી ન્યાયની વાત કરી અને જેમના પર આક્ષેપ છે તે જ સ્વયં ન્યાયાધીશ ન બની શકે તેવી સંવિધાનની જોગવાઈ આલેખતા રાજ્યપાલને જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ પોતાના કેસમાં ન્યાયાધીશ થઈ શકે નહીં, તેથી સમગ્ર મામલાની તપાસ હાઈકોર્ટના જજ દ્વારા કરવામાં આવે તે ન્યાયના હિતમાં થશે. અહેવાલ વિજય મકવાણા.